એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે બેઠકનું આયોજન કરાયું. આગામી નવરાત્રી પર્વને ધ્યાનમાં રાખીને બેઠક યોજાઈ. ગરબા આયોજકોને તથા શાંતિ સમિતિની સભ્યોની બેઠક મળી. નવરાત્રી મહોત્સવને લઈને વિવિધ મુદ્દે ચર્ચા વિચારણા કરાઈ. પોલીસ તંત્રને સહયોગ આપવા માટે ઉપસ્થિત રહેલા ખાતરી આપી. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આગામી નવરાત્રીમાં તહેવારોમાં ધ્યાનમાં રાખીને ગરબા આયોજકો તથા શાંતિ સમિતિના સભ્યોની બેઠક આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ ત્રીજી ઓક્ટોબર શરૂ થનાર નવરાત્રી મહોત્સવને લઈને ખેલૈયાઓમાં ભારે થનગનાટ જોવા મળી રહ્યા છે, ત્યારે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ઇન્સ્પેક્ટર બીજી ચાવડાની અધ્યક્ષતામાં ગુંજ સોશિયલ ગ્રુપ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં તેમજ શેરી ગરબાના આયોજકો તથા શાંતિ સમિતિ સભ્યોની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં નવરાત્રી મહોત્સવને ધ્યાનમાં રાખીને વિવિધ મુદ્દે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સમગ્ર શહેરમાં શાંતિપૂર્વક માહોલમાં નવરાત્રીના પર્વ ઉજવાય તે માટે પોલીસ તંત્ર દ્વારા ગરબા આયોજકો તથા શાંતિ સમિતિ સભ્યોને અપીલ કરવામાં આવી હતી. આ સાથે જ બેઠક દરમિયાન સલાહ સૂચનાઓને આવકારી સૌ ઉપસ્થિત પોલીસ તંત્રને સહયોગ આપવામાં ખાતરી આપી હતી. આ પ્રસંગે અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, શહેર ભાજપના પ્રમુખ નરેન્દ્ર પટેલ સહિત મોટી સંખ્યામાં ગરબા આયોજકો તથા શાંતિ સમિતિના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશનમાં પીજી ચાવડા સાહેબને અ, માર્ગદર્શન હેઠળ શાંતિ સમિતિની મે- બેઠક તથા ગુંજ ગરબાના ટોટલ આયોજનો સાથે મિટિંગ કરેલ છે. તો એ બાબતે સાહેબે જે સૂચનાઓ હતી તે બાબતે આયોજકોને અને શાંતિ સમિતિના સભ્યોને સાથે બેસીને ચર્ચા કરી છે. તો આગામી એ નવરાત્રાની અંદર શું શું આયોજન અ, કરવાનું છે અને કેવી રીતે કરવાનું છે તે બાબતે ચર્ચા થઈ છે.